કમાણી રે નંદરાણી તારા આંગણા રે. એ માં, તારા કેટલા જન્મની કમાણી ભેગી થઈ છે ત્યારે આ કૃષ્ણ પરમાત્મા જેવો દીકરો આયા જશોદા માને આંગણે રમતો હોય. મારી તારા કેટલા એ જન્મની એ કમાણી રે નંદરાણી તારા આંગણા રે. હાથમાં લઈ એ ફૂલડી, કૃષ્ણના દર્શન કરવા માટે ઇન્દ્રાણી અને બ્રહ્માણી આમ જો જશોદામાના આંગણામાં આમ બહાર ઉભા રહેતા હોય. ઊભી ઇન્દ્રાણી રે, ઘરમાં લઈ એ ફૂલડીને, ઊભી ઇન્દ્રાણી રે, ભીખને સાસુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા રે. અને મારી તારા કેટલા એ જન્મની કમાણી રે રાણી તારા આંગણા રે.
નંદરાણીના આંગણામાં કૃષ્ણ જ્યારે રમતા હતા ને ત્યારે બ્રહ્માણી માતાજી અને ઇન્દ્રાણી આમ દર્શન કરવા માટે કે જશોદાબા, અમે તમારું પાણી ભરી આવી, અમે તમારું કામ કરવી. કામના બાણે કૃષ્ણના દર્શન કરવા માટે જવા માટે આમ બાર દેવતાઓ ઊભા છે. તારી મોહજાળમાં દુનિયા બંધાણી રે, તારી મોહજાળમાં દુનિયા બંધાણી રે. છતાંય કવિ એવું લખતા હોય કે પ્રેમના તાતને જો કૃષ્ણ બંધાઈ જતો હોય, આખી દુનિયાનો બનાવનારો એક જશોદામાના દોરડેથી જો ખાંડણિયારે બંધી જતો હોય તો એ પ્રેમને કેટલો વશ થયો છે ભગવાન ઈશ્વર. તારી તે હું તો એજી દોરડે બંધાણી રે, નંદરાણી તારા આંગણા રે. અને મારી તારા કેટલા જન્મની કમાણી રે, નંદરાણી તારા આંગણા રે, આંગણા કૃષ્ણ પરમાત્મા આમ જ્યાં 11 વર્ષના થાય અને જશોદામાની પાછળ પાછળ સાડીનો છેડો ધારીને ફર્યા કરે. ગોકુળમાં એ મોટા થાય, 11 વર્ષને 52 દિવસના થયા ત્યાં સુધી ગોકુળમાં રહ્યા અને જશોદામાનો છેડો પકડી અને માં મારે તને કંઈક કહેવું છે. અને માં એમ કે આની વાતમાં કાંઈ ન હોય, કાં ગોપી હારે કોક હારે બાજ્યો છે, કાં ગોવાળિયા હારે બાજ્યો છે, બીજી આની વાતમાં શું હોય? પણ માના ખોળામાં જ્યાં કૃષ્ણ પરમાત્મા સામેથી બેસી જાય અને માં મારે તને કઈ કહેવું છે, શું કહેવું છે બેટા કે. અને માને એ પ્રશ્ન કરે છે, માને કહે છે કે માં હવે મારો ટાઈમ પૂરો થઈ ગયો છે અને મારે હવે મથુરા જવાનું. મથુરા જવાની વાત કરે અને માની આંખમાં દળદળ આંસુ આવી જાય અને માં એમ કહે છે કે ના બેટા, તારે જવું હોય તો મને હારે લઈ જા, બાકી અમે તારા વિના નહીં રહી. કૃષ્ણ એવું કહે તો બને એવું તો હવે મારે મારી લીલા ફેરવવાની છે અને મારે મથુરા જવું જ પડશે, મારે જે કરવાનું છે એ હવે મારે શરૂ કરવાનું છે. તારે આંખમાંથી આંસુ અને એના વાકડિયા વાળમાં હાથ ફેરવતી ફેરવતી માં આમ માથું રસ પોળ થઈ જાય છે. ને કૃષ્ણ છેલ્લે એવું કહે છે કે માં મારે હવે ગોકુળ છોડવું જ પડશે. અને ગોકુળ છોડવાની જ્યારે વાત આવી ત્યારે માએ એવું કીધું કે બેટા તો હું તારી દાસી થઈને આ કામ કરીશ, તો કે કામ કરીશ, પણ મને હવે તું હારે લઈ જા. ત્યારે કૃષ્ણ પરમાત્મા ચોખીને ચટ ના પાડે કે અક્રૂર કાકા મને ત્યાંથી રથ લઈ અને નીકળી ગયા છે અને મને અક્રૂરજી તેડવા આવે છે, મારે જવાનું. અને માને એવો શબ્દ, એવો પ્રશ્ન કરે છે કે માં હવે તું કાંઈક માગી લે મારી ઉપર, મારે જવું છે. અને જ્યાં માગવાની વાત આવે તો માએ એવું કીધું કે અમારે તો હવે શું માગવાનું હોય, માગવાની તું વાત કરે છે, આમાં શું માગવાનું? અખિલ બ્રહ્માંડનો માલિક અમારો દીકરો થઈને જો અહીંયા રહ્યો હોય, તું દેવકીજીનો દીકરો અને અમારે ત્યાં જો અમારો દીકરો થઈને રહ્યો હોય તો આનાથી વિશેષ તમારે શું માગવાનું હોય? અને છેલ્લે એમ કે માં કંઈક માગ તો એક એક માગું અને તું મને આપીશ ને? કે હા. તારે કૃષ્ણ એવું, માં એવું કહે છે, તું દેવકીજીને કહેતો નહીં કે માં જશોદાએ મને ખારણિયા હારે બાંધ્યો તો, આવું તું દેવકીજીને કોઈ દી ન કહેતો.
અને અક્રૂરજી જ્યારે રથ લઈને આવે ને કૃષ્ણ અંદર બેસે છે અને મથુરામાં જાય, અને મથુરામાં ગયા પછી જ્યાં માં ભોજન પીરસે ને ત્યાં કૃષ્ણ ત્યાં હોતા નથી. જ્યાં ભોજન પીરસે ત્યાં કૃષ્ણ હોતા નથી. અને એકના ખૂણામાં જઈ અને દડ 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 આંસુડા પડે અને કૃષ્ણ રોયા કરે. તો બીજા વિચાર કરે ઓધવજી તો આ તો ભગવાન છે ને, ઓધવજી તો બધા જ્ઞાનની પોટલી હતા, મોટા જ્ઞાની હતા. મથુરામાં તો બધા જ્ઞાની આત્મજ્ઞાની હતા બધા. એમ કે આવો ભગવાન રોવે એને ભગવાન કહેવાય? એટલે જ્યાં એને કીધું કે તમે શું કામ રોવો છો? કે રોવાનું મારે કારણ એ છે કે મારા હું અહીંયા આવતો રહ્યો, આખું ગોકુળ રોવે છે, ગોવાળિયા રોવે છે, ગોપીઓ રોવે છે, માં રોવે છે. એટલે ઓધવજીને આમ થોડું જ્ઞાન, એમ કે આપણે તો જ્ઞાની કહેવાય, હું બધાને જઈને સમજાવી દઉં, એ તો બધા હું ને ઢોરા ચારવા વાળા ને બધાને ગોવાળિયાને સમજાવવા, એમાં તો હું જ એને સમજાવી દઉં. અને ઓધવજી નીકળ્યા ગોકુળ જવા માટે. અને જ્યાં ગોકુળની સીમાડાની માલપા પગ મૂકે ને ત્યાં ઝાડવા એને કંઈક કહેવા માંડ્યા, કૃષ્ણ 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 કૃષ્ણ, ઝાડવા કહેવા માંડ્યા. એને એમ થયું કે આ તો કંઈક અચંબો છે, આ તો અચંબો છે, આ તો હું તો મોટો જ્ઞાની છું, મને ખબર છે કે આત્મા અમર છે, મરતો નથી, જન્મ તો કોઈ આને બાળી શકે નહીં, કોઈ પલાળી શકે નહીં, આને કોઈ ભીંજવી શકે નહીં, હુકવી શકે નહીં, આટલો બધો મને જ્ઞાન છે અને આ શું થાય, આનું કારણ શું? અને અહીંયા જઈને પૂછે કે નંદ બાવાનો નેહડો, એક ગોપી મળી તો એ આમ ગાગર પડી હતી ને આમ બેડું પડ્યું હતું ને પાણી ભરવા જતી, કઈ એના ઠેકાણા નહોતા. કૃષ્ણ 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 કૃષ્ણ. એને એમ થયું કે આટલો બધો પ્રેમ, આ પ્રેમ આવી વસ્તુ છે પ્રેમ. એટલે હમણે કીધું ને પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બાન બની જાત, હલકીને હેમાળે જાત, ભગવા પહેરીને ભૂદરા. પ્રેમ ઓળખાય નહીં, પ્રેમ પરખાય નહીં, પ્રેમ જીવવું પડે, પ્રેમથી જીવવું પડે. અને જ્યાં ગોકુળમાં દાખલ થાય ત્યારે એક ગોપીએ કીધું કે અહીંયા પૂછવાનું ન હોય, અહીંયા નંદ બાબાનું ઘર પૂછવાનું ન હોય. આ જે ધોરીઓ પાણીનો હાલો આવે ને એ ધોરીએ ધોરીએ જતા રહો, અહીંયા ગાયું રોવે છે, ગોપીઓ રોવે છે, ગોવાળિયા રોવે છે, અને જશોદા મારો એનો આ આંસુડાનો ધોરિયો હાલો જાય છે. આ ધોરિયો ધોરીએ તમે ઘરે જાઓ ને એટલે નંદ બાબાનું ઘર આવી જાય. ઓધવજી વિચાર કરે કે ઓહો, આ વાત બહુ સત્ય છે. આજે પ્રેમ લક્ષણા ભક્તિ છે અને પ્રેમથી ભક્તિ થાય કૃષ્ણની વાત મને આજ નક્કી થઈ કે આપણે ભલે ગમે એવા જ્ઞાની હોય પણ પ્રેમ ન હોય તો એ જ્ઞાન હાવ અધૂરું જ્ઞાન કહેવાય. જેને જેને અભિમાન આવે એ કૃષ્ણ ઉતાર્યા વિના રહે જેને અભિમાન આવે એને કૃષ્ણની ભક્તિ કરતા હોય તો ઉતારવું પડે, અભિમાન ઉતારવું પડે, પછી જ ભક્તિ થાય ભગવાન, ત્યાં સુધી થાય. બધા.